ગુજરાતની જનતા હવે કાગડોળે રાહ જોઈને બેઠી છે કે ગુજરાતના નવા ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ હશે, સી આર પાટીલના સ્થાન ઉપર કયા એ નેતાને જવાબદારી સોંપવામાં આવશે. જેમાં દિવાળીના તહેવારના સમયથી જ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી હતી કે હવે ટૂંક સમયમાં જ નવા ભાજપ પ્રદેશ પ્રમુખ આવશે. જોકે ત્યારબાદ હોળી ધૂળેટીનો તહેવાર પણ સમાપ્ત થઈ ચૂક્યો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ સમાપ્ત થઈ ચૂકી, વિસાવદર અને કડીની પેટા ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી, પરંતુ હજુ સુધી નવા નામની જાહેરાત ન કરવામાં આવી. પરંતુ હવે તાજેતરમાં જ એવી ચર્ચાઓ ફરીથી ચાલી રહી છે, એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે હવે ટૂંક જ સમયમાં ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ આવી શકે છે. તો હાલમાં એ કયા નામોની ચર્ચાઓ પ્રદેશ પ્રમુખ તરીકે ચાલી રહી છે તે સમગ્ર મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને ભાજપ હાઈકમાન્ડ ક્યાંક ને ક્યાંક અસમંજસની સ્થિતિમાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ઘણા સમયથી એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે હવે ટૂંક સમયમાં નવા ભાજપ પ્રદેશ પ્રમુખ આવશે, નવા ભાજપ પ્રદેશ પ્રમુખ આવશે, પરંતુ તેમના નામની જાહેરાત નથી થઈ રહી. અનેક ચર્ચાઓ, અનેક નામોની ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે. અને બીજી બાજુ જો સી આર પાટીલની વાત કરવામાં આવે તો cr patil દ્વારા પણ ઘણા સમયથી જાહેર કાર્યક્રમમાં એવા નિવેદનો કરવામાં આવ્યા હતા કે હવે મારી જવાબદારી ગુજરાતમાં પૂર્ણ થાય છે, તેઓ કેન્દ્રીય મંત્રીની હવે જવાબદારી જે છે તે નિભાવી રહ્યા છે, એટલા માટે હવે ક્યાંક ને ક્યાંક અન્ય કોઈ વ્યક્તિને, અન્ય કોઈ નેતાને મારું પદ સોંપવામાં આવે તે રીતના ઘણા નિવેદનો સી આર પાટીલના આડકતરી રીતે બહાર આવ્યા છે જાહેર કાર્યક્રમમાં. પરંતુ હવે ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે ટૂંક જ સમયની અંદર ગુજરાતના નવા ભાજપ પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત જે છે તે થઈ જશે. અને એ નામોની જો ચર્ચા કરવામાં આવે તો મેં તમને પહેલાં જ કહ્યું હતું કે ભાજપ પ્રદેશ પ્રમુખમાં પહેલાં તો જે રાજ્યસભાના સાંસદ મયંક નાયક છે તેમની ચર્ચાઓ અત્યંત ચાલી રહી છે. બીજી બાજુ રાજકોટથી ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડની પણ સખત ચર્ચાઓ ચાલી રહી છે. બીજી બાજુ ગુજરાતના મંત્રી એવા જગદીશ પંચાલની પણ ચર્ચાઓ ખૂબ જ ચાલી રહી છે અને તેમની સાથે સાથે અન્ય એવા એક બે નામો હતા જે ખૂબ જ ચર્ચાઈ રહ્યા હતા. અને સૌથી જો મોટી વાત કરવામાં આવે તો આમાં સી આર પાટીલની લોબી હોય, અમિત શાહની લોબી હોય કે આનંદીબેન પટેલની લોબી હોય, એ સતત હાલમાં ગુજરાતમાં કાર્યરત જોવા મળી રહી છે કે અમારી લોબીનો કોઈ નેતા આ ભાજપ પ્રદેશ પ્રમુખની જવાબદારી સંભાળે, કારણ કે ભલે સી આર પાટીલનો તેઓ કેન્દ્રીય મંત્રી તરીકેની જવાબદારી સ્વીકારી છે, તેમના દ્વારા તેઓ ગુજરાત કક્ષાએ તે ક્યાંક ને ક્યાંક પ્રદેશ પ્રમુખ તરીકે રાજીનામું સોંપી દેવામાં છે, એટલે તેમનો પગ પેસારો ગુજરાતમાં રહે એટલા માટે તેઓ સતત એવો પ્રયત્ન કરી રહ્યા છે કે મારી લોબીનો કોઈ પણ નેતા ભાજપ પ્રદેશ પ્રમુખ બનવો જોઈએ. અને બીજી બાજુ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની લોબી પણ હાલમાં કાર્યરત જોવા મળી રહી છે અને બીજી બાજુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પણ લોબી હાલમાં એક્ટિવ થઈ ચૂકી છે, સક્રિય થઈ ચૂકી છે કે અમારી જ લોબીનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ નેતા આ જવાબદારી જે છે તે સંભાળે, કારણ કે અમિત શાહનું પ્રભુત્વ ગુજરાતમાં રહી શકે, તેમનો પગ પેસારો ગુજરાતમાં રહી શકે એટલા માટે. અને હાલની જો તાજેતરની જ વાત કરવામાં આવે તો એક નવું નામ જે ખૂબ જ હાલમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે ચર્ચાઈ રહ્યું છે તે છે અમદાવાદના હર્ષદગીરી ગોસ્વામી, જે ખૂબ જ ચર્ચિત નામ જે છે તે હાલમાં જોવા મળી રહ્યું છે કે આ નેતાને, આ વ્યક્તિને નવા ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી તેમને સોંપવામાં આવે. જોકે હવે જોવું રહ્યું કે કયું નામ જે છે તે જાહેર કરવામાં આવે છે ભાજપ હાઈકમાન્ડ દ્વારા. અને હંમેશા ભાજપની આદત જ રહી છે કે કોથળામાંથી ઉંદરડું નીકાળવાની. તો હવે જોવું રહ્યું કે ક્યારે ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થાય છે અને કયા નામની જાહેરાત થાય છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખી દેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને હજુ સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.